નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 24/12/2025. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો. અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. વાલોળમાં 10થી 12 રૂપિયાનું બજાર. દૂધીમાં હાવ મંદી, 5 રૂપિયામાં કોઈ લેવા તૈયાર નથી. આ ચા પીને વીવ જવાનું દૂધીવાળાને.
આમાં તમે બોલતા જ નહીં તો ઓલામાં તો બોલ.
મેથીમાં 5 રૂપિયા, ફૂલ મંદી મેથીમાં. રીંગણામાં 15થી 20 રૂપિયા બજાર. લસણમાં 20થી 30 રૂપિયા બજાર આજનું.
અરે તારા ફોટા પાડીને ક્યાં જવું છે?
ઓળા રીંગણામાં 40 રૂપિયા આજનું બજાર. મુકેશભાઈ રામપરા. 5 નંબર સ્થળમાં 18થી 23 રૂપિયાનું બજાર.
મારી આ લુખી ચડી કે ભાઈ એમ છે?
ચાઇનામાં 30થી 32 રૂપિયાનું બજાર.
એમ નહીં, આ એને મોઢા પેલા તમે. વાલની બજાર આજે 25-30 રૂપિયા.
વાલમાં 25થી 30 રૂપિયા. ટમેટામાં 40 રૂપિયાનું બજાર. એક જ મિનિટ હો. ધાણામાં 10થી 15 રૂપિયાનું બજાર. કોબીજમાં 8થી 10 રૂપિયાનું બજાર. ફુલાવરમાં 10થી 12 રૂપિયાનું બજાર. રીંગણામાં 15થી 20 રૂપિયાનું બજાર.
એ જ વિડીયો ઉતારે, વિડીયો ચાલુ જ રાખજો, હું જોઉં જ છું.
દરબારના કોલેજ ને
નહીં તમારા હકીકતમાં તમારા નહીં જ જોવો.
અમારા ડેલી હો સબસ્ક્રાઈબર રોજ વિડીયો જોવે બકાલાનો.
હા, એમ.
કયું ગામ તમારું?
તાજ પર.
તાજપર.
હા, સવારમાં જાગીને તરત હું.
<laughs> ચોળીમાં 20થી 25 રૂપિયાનું બજાર.